પાદરાના ભોજ ગામેથી વહેલી સવારે પ્રાણી જીવ રક્ષક સંસ્થા દ્વારા રેસ્ક્યુ કર્યું. પાદરા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં મગર આવી ચડવાના બનાવો રોજબરોજ સામે આવતા હોય છે, ત્યારે આજ રોજ ભોજ ગામના રેલવે સ્ટેશન દરિયાઈ મસ્જિદ પાસે રહેણાંક વિસ્તારમાં મગર આવી ચડ્યો હતો. મગર જોતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો, જેની જાણ પ્રાણી જીવરક્ષક સંસ્થાને કરવામાં આવી હતી. પ્રાણી જીવરક્ષક સંસ્થાના રોકી આર્યની ટીમ વન વિભાગના અધિકારીને સાથે રાખીને 2 કલાકની ભારે જહેમત બાદ મગરનું સહી સલામત રેસ્ક્યુ કરી વન વિભાગ ખાતે મોકલવામાં આવ્યો હતો.
મારું નામ આર્ય પ્રવીણ મહારાજ નામ છે. અમારી હેલ્પલાઇન પરથી ભોજ ગામમાંથી કોલ આવ્યો હતો કે મગર છે. ત્યાર પછી રોકી સાથે રહી, રોકી અને અમારું ગ્રુપ સાથે, પ્રાણી જીવ સંસ્થાનું ગ્રુપ જઈ મગરને સહી સલામત રીતે મગરને પકડી અને વન વિસ્તારને જમા કરાયેલ છે.
અંદાજે કેટલો લાંબો મગર હતો?
છેલ્લા જે અંદાજે 7થી 7.5 ફૂટ લાંબો મગર હશે.